ગ્રંથ. રોજે રોજ તમને સવાલ જવાબ પાઠ વાંચવા આપે છે, પાકા કરવા આપે છે, એ તું કરે છો પાકા?
હા.
રોજે રોજ વાંચે છો
હા.
અને પાકા થઈ જાય છે રોજે રોજ? તારી પાકા કરવાની સિસ્ટમ કઈ રીતે છે? તું કઈ રીતે પાકા કરે મતલબ?
અહીંયાથી ટ્યુશનેથી ઘરે જાઉં, ત્યાં પોણા અગિયારની વાન આવી જાય, એટલે અડધો કલાક પોણો કલાક જેવો ટાઈમ મળે. એટલી કલાક હું વાંચી લઉં, પછી સ્કૂલે જે સમજાવતા હોય ને તે ધ્યાનથી સમજી લઉં, એટલે યાદ રહી જાય.
હમ
પછી ખાલી વાક્ય રચના જ તે વાંચવાની હોય.
હમ તો સાંજે સ્કૂલેથી કેટલા વાગે આવે છો?
છ વાગે ઘરે પહોંચું,
છ વાગે ઘરે પહોંચી જા, પછી આવીને શું કર?
તૈયાર થાઉં ને પછી મારે જિમ્નાસ્ટિકમાં હું જાઉં છું, એટલે ત્યાં વયો સાડા છ વાગે.
કેટલા વાગે જાશો? જિમ્નાસ્ટિકમાં સાડા છ વાગે જાશો? તો છ
છ વાગે ઘરે પહોંચું ને સાડા છ હું વયો જાઉં પાછો.
ત્યાં પહોંચવાનો સમય કેટલા વાગ્યાનો છે?
સાડા છ નો જ પહોંચવાનો સમય છે.
સાડા છ તો પહોંચી ગયો ત્યાં?
હા,
ન પહોંચ્યો ન હોતો, ઘરેથી નીકળતો હોય સાડા છ.
એટલે સર થોડું ઘણું પંદર મિનિટ મોડું થાય ને તો હાલે એવું છે ને.
આપણે આપણે પોણા સાત ગણીએ, હાલ પોણા સાતે ત્યાં પહોંચી ગયો તું. હાલ પછી ત્યાંથી કેટલા વાગે છૂટે?
નવ ત્રણ કલાક ફરજિયાત છે.
નવ વાગે, બરાબર. અને ત્યાં તો આમ આરામ કરતો હશ ને?
ના, બધી પ્રકારની કસરત ને એવું બધું કરવાનું.
તો કસરત કરવાની હોય ત્યાં, બેહવાનું ન હોય ત્યાં, ટૂંકમાં કસરત કરવાની હોય.
હા. હા.
સરસ. અને નવ વાગે ત્યાંથી છૂટ, નવ વાગે છૂટીને ઘરે સાડા નવે પહોંચી જતો હોઈશ.
હમ. હા,
સાડા નવે તું ઘરે પહોંચી જા, એટલે પછી જમવાનું બાકી હોય ને?
જમવાનું બાકી, નાહવાનું બાકી, બધું કરવાનું.
હા, જમીન પછી નાઈન.
પછી અમુક જે હોમવર્ક હોય એ કરવાના હોય રાતના.
ઠીક છે, નવ વાગે આવીને પછી બધું કરવાનું, જમવાનું, નાવાનું, હોમવર્ક કરવાનું.
હા.
સ્કૂલનું હોમવર્ક એ બાકી જ રહેતું હોય બધું?
ના, સ્કૂલનું હોમવર્ક અમુક સ્કૂલે ને સ્કૂલે કરી નાખું, આપ્યું હોય પછી રિસેસમાં ક્યારેક બેસી જાઓ, વહેલો પોગી જાવ.
છ વાગે તો ઠીક, સ્કૂલમાં ને સ્કૂલમાં બતાવી દે.
હા, અમુક ત્યાં પતાવી દઉં, અમુક ગમે તે એમ ટાઈમ કાઢીને લખી નાખું ગમે ત્યારે.
હા, ટૂંકમાં મોટા ભાગનું સ્કૂલમાં કરી નાખ જ્યાં સમય રહે.
હા.
કોઈ દી તાર નોટ બાકી રહી જાય ક્યારેય? સ્કૂલની નોટ ક્યારેય પાછળ રહી જાય, બાકી રહી જાય?
નહીં,
અને સ્કૂલની નોટ બાકી હોય કે ટ્યુશનનું હોમવર્ક બાકી હોય, બરાબર, તો તું કોઈ દિવસ એવું કહે કે આજે મારે જિમ્નાસ્ટિકમાં નથી જવું, બાકી છે આ, એમાં કોઈ દિવસ રજા પાડે છો?
સેટિંગ જ ટાઈમનું સેટિંગ જ એવું કરેલું હોય.
સ્કૂલમાં કોઈ દિવસ રજા સ્કૂલમાં કોઈ દિવસ રજા પાડે છો? પછી ટ્યુશનમાં તો કોઈ દી પાડતો જ નથી, બરાબર?
નહીં.
ક્યારેક બીમાર હોય ને પડે એ અલગ, બાકી તો કોઈ દી રજા નથી હોતી. તો આ બધો ટાઈમ મેનેજ કરી નાખે છો?
હમ.
બધું થઈ જાય? સરસ. અને પાકું બધું થઈ જાય રોજે રોજનું?
હા,
હા. જે પાઠ પછી હાલ્યો જ ન હોય એ પાઠને તું કઈ રીતે કરે છો?
એ પાર્ટને વાંચવામાં થોડીક તકલીફ પડે, ચાર પાંચ વખત વાંચવાનું તો મોઢે રહે.
પણ વંચાઈ જાય?
હા,
પણ વંચાઈ જાય. બાકી રહી હોય તો અહીંયા સવારમાં વહેલા આવીને વાંચી નાખો.
અહીંયા આવીને વાંચી નાખું.
હમ, સરસ. અહીંયા તું ક્યાંથી ક્યાં રહેશો તું?
કતારગામ આશ્રમ રોડ.
કતારગામ આશ્રમ પાસે, બરાબર. અને ત્યાંથી તું ડભોલી ચાર રસ્તા પાસે અહીંયા તું આવે છો, કેટલા કિલોમીટર થાય માપ્યું છે કોઈ દિવસ તે? તારે કેટલી વાર લાગે આવતા?
સાયકલ ઉપર પંદર.
મિનિટ, ગાડી ઉપર દસ મિનિટ.
અને મોટા ભાગે સાયકલ જ હોય.
હા.
ગાડી તો ક્યારેક જ હોય, મમ્મી મૂકવા આવ્યા હોય ત્યારે, બાકી સાયકલ હોય.
હમ.
આશ્રમ પાસેથી અહીંયા આપણે ગણ એટલે લગભગ એ બે કિલોમીટર નહીં પણ એ ત્રણ ત્રણથી સાડા ત્રણ કિલોમીટર જેવું થાય, અઢીથી ત્રણ જેવું, ત્રણ કિલોમીટર ટૂંકમાં થાય, એટલું થાય.
ત્રણ ત્રણ.
સરસ, લે વાંધો નહીં.